રાખજો. કેમ કે આજે બધું મળે છે, ઘણા ભજન થાય છે, ઘણા સંતો ભેગા આપણે ફરીએ છીએ, પણ આપણું કેવું થઈ ગયું છે કે બધું ગાડરિયા પ્રવાહ જેવું છે. બસ લાઈન દોટ મૂકી છે કે એક હેડો એ બધું જીવતન ઘોડેમ જવાનું. સત્ય વસ્તુ જ્યાં સુધી આપણને ન સમજાય, ભજન શું છે એ આપણને ન ખબર પડે, તો સુધી આપણું આ મનુષ્ય અવતાર છે ને ખરેખર એળે જાય. સંતો એવું કીધું છે કે આ મનુષ્યનો અવતાર છે, દેવોને દેવોએ મથી રહ્યા છે આ મનુષ્યનો અવતાર લેવા માટે. જેમ કે આજ એક શરીર એવું છે કે જે પરમાત્માનું આપણે ભજન કરીએ. ભજન એટલે સમજીને કરવાની વાત છે. સતયુગ હતું એટલે એવું હતું કે ભાઈ ખાલી તમે સત્ય બોલો એટલે તમારો બેડો પાર. રાજા હરિશ્ચંદ્ર મહાન પુરુષો થઈ ગયા સતયુગમાં, જેમને કેવળ એક સતનો આધાર રાખ્યો કે સાચું જ બોલવું, જૂઠું ન બોલવું, તમને જયકારો થઈ ગયો. ત્રેતા દ્વાપર કોઈને જપ કર્યા, તપ કર્યા, દાન કર્યા. આ કલી અવતાર છે જેને સંતો એવું સમજાય છે, ખાલી નોમનો આધાર લઈ લો, તમને જે ભાવ એ હરિનું એક નોમનું એવું રટન કરી લો. પણ એ નોમ કેવું હોવું જોઈએ? હમણાં કીધું, નામ છે નિર્વાણ બંદા, નામ છે ને કયું નોમ? નામી અનામીને જણાવ્યું, બેઠો નાવડાની મોય પડી દેખીને પીવા જોઈએ તો જોજવાના નહીં. નોમ કયું? આ નોમ અનોમ છે અને સદગુરુ સિવાય કોઈ આપણને ન બતાવી શકે. અને જો અનોમ નોમ, જેને નોમનું નોમ કીધું છે કે નોમનું નોમ શું? આપણે તો પોત પ્રતિજ્ઞા લઈને બેસી જાય કે ભાઈ અમે જોઈ લીધું કે આ નોમ રૂપ અને ગુણ. માં ભગવતી હમણાં બોલ્યો કે સતો ગુણ હોય એના ઘેર સારા કોમમાં બધું થાય. ગુણ અને કર્મ જુદું છે. ગુણ અને કર્મ જુદો છે. ગુણ છે એ તો ત્રણે ત્રણ ગુણ તમારા દેહની અંદર પાંચ તત્વોના ઉપર જે તમારી ગુણવત્તા છે, કર્મ વસ્તુ જુદી છે. કયા કર્મમાં માણસ કયો વાપરે છે એ વસ્તુ હવ હવના ભાવથી ને ગમતી હોય છે. આજ આ દીકરાઓએ એમના પિતાના પાછળ જે આ ભજન ભાવ રાખ્યો, એટલે આપણે એવું માની લઈએ કે આ સત્વગુણનું ભજન છે. આપણે બધા બેઠા, આ સંભા બધી હંસોની જ છે, આ બધા ગુરુના લાલ બેઠા છે. અહીંયા કોઈ નાના નહીં, કોઈ મોટા નહીં, બધા એક જ છે, ગુરુના લાલ બેઠા છે. પણ જે ભજન એ ભાવ હોવો જોઈએ કે આ ભાવનું જે ભજન કરીને આપણે બેઠા છો એમાં શું એમણે આ સત્વગુણનું ભજન કર્યું છે એ ક્યારે ખબર પડે કે અહીંથી આ હંસોની સભા ઊભી થઈને જાય અને કાલે જો આ ના ભાવ આ ઘરમાં રહે તો સત્વગુણ ભજન કહેવાય. ભજન તો અત્યારે પ્રોગ્રામ માટે ઘણા કરાવે છે, લાખો રૂપિયા ઉડાડી મારે છે, ઘણા કલાકારોને બોલાવીને કરોડો રૂપિયા વેરી નાખે છે.
ગભરાવું, બેહારવું, આપણે ટોળું ભેગું, એ ભજન નહીં. ભજન તો ઓત પોત કરી નાખે તમને. તમે જો બેઠા હોય તમને બીજું ના દેખાય કોઈ દિવસ કે મારા ઘેર આ બધા પ્રભુ જ છે. અરસ પરસ જો એકતા થઈ જાય એ ગુરુનો દરબાર છે. આજે બધું થાય છે પણ પ્રેમ ચોય નહીં. ભાઈ ભાઈ ઉપર પ્રેમ નહીં, કુટુંબ કુટુંબમાં પ્રેમ નહીં. આપણે ઉપદેશ લઈને આવ્યા હોય, ગુરુ કરાયો લઈને હગા ભાઈના આપણે ન ભૂલીએ. લ્યો, આ ચોની ગુરુ ભક્તિ આપણી. માટે કરીને સંતો કીધું છે પ્રેમ, જો તમારા અંદર પ્રેમ જાગશે તો તમે ભક્તિ કરી શકશો. અને પ્રેમથી મોટી આ યુગમાં, આ સમયમાં કોઈ ભક્તિ નથી. આપણે તો એક સામાન્ય સામાન્ય બાબતમાં પકડ પકડી લઈએ, પણ આપણને મુકાતું નહીં. એવી બરાબર પડી જાય છે તે છૂટતું જ નહીં. તો આ છોડતા આવડી જાય. મેં કીધું કે ભાઈ આ તો જે જીવતો મરે ને એનું કોમ છે. માતાજી ભજન ગાયું હતા કે જીવતો મરી જવું પડે, મરી ગયેલા ક્યારે કહેવાય, બધું મૂકી દેવું પડે, હું કોઈ નહીં. હા ભાઈ, ભૈસાબ બાપા કરીને રે દાસ ભાવની આ ભક્તિ છે. આમાં કોઈ મેળવવાની પ્રાપ્તિ નહીં, એવું નહીં માનવાનું કે બાપુ લુગડો પહેરીને કાબર ચિત્રો કરીને કોઈ જબરા ના, મોંથી રંગાય તો સાચું. આ ઉપરના રંગ તો બધા ખોટા. આ તો બાહ્ય ડોળ છે, અંદરથી લાગી જાય અને તમારો આત્મા છે એ તમે પરમ તત્વ સુધી, કારણ કે આ દેહને તમે બાદ કરીને ભજન કરશો ને તો જ થશે. આ દેહ છે હું નહીં, આ દેહ છે હું નથી, હું કોણ છું, ક્યાંથી આવ્યો છું અને ક્યાં જવાનું છું, એ વસ્તુને એક થઈ જાય તો જ ભજનની ખબર પડે. બાકી તો ગમે તેમ આપણે બૂમા પાડશું, કદી મેળ પડવાનો નથી.